Mehsana જિલ્લાના વિસનગર એપીએમસીમાં આજે સોમવારે નવા કપાસની સિઝન શરૂ થતાં હરાજીનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ તથા ડિરેક્ટર્સ અને વેપારીઓની હાજરીમાં હરાજીનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં આજના પ્રથમ દિવસે જ કપાસનો હરાજીનો ભાવ રૂપિયા ઓગણીસો એકવીસ બોલાયો હતો અને નીચા ભાવમાં આઠસો એકનો ભાવ રહ્યો હતો. ચોમાસાની લગભગ વિદાય બાદ આજે વિસનગર એપીએમસીમાં કપાસની નવીન સિઝનના કપાસની આવક શરૂ થઈ હતી, જેમાં આજના પ્રથમ દિવસે જ કપાસનો ભાવ ઊંચો જતા આવનાર દિવસોમાં ખેડૂતોને પોતાના કપાસના વેચાણ માટે એપીએમસીમાં આવવા માટે ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ દ્વારા અપીલ કરવામાં આવી હતી. આજની હરાજીના મુહૂર્તમાં ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ તથા ડિરેક્ટર્સમાં શ્રી રાજુભાઈ પટેલ આર કે, શ્રી જગદીશભાઈ ચૌધરી, શ્રી નટુભાઈ પટેલ, શ્રી રાજુભાઈ ચૌધરી, શ્રી જસવંતભાઈ ચૌધરી, શ્રી રાજીવભાઈ પટેલ અને ઇન્ચાર્જ સેક્રેટરી શ્રી અમિતભાઈ પટેલ સહિત વેપારીઓમાં શ્રી કરશનભાઈ પટેલ સહિતના હોદ્દેદારો તથા વેપારી મહામંડળના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજની હરાજી બાબતે શ્રી પ્રિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે
પ્રીતિભાઈ, આજે કપાસની હરાજી શરૂઆત કરી, કેવો રિસ્પોન્સ અને કેવા ભાવ છે અને આગળ આગળના દિવસોમાં કેવું રહેશે?
નમસ્તે. આજના શુભ દિવસે વિસનગર એપીએમસીમાં ખેડૂતોના હિતાર્થે કપાસની હરુ- હરાજીની શરૂઆત કરવામાં આવી છે. એ ખેડૂતો અને વેપારીઓના ઉત્સાહમાં આજે વધારો થયો છે. ઓગણીસો અગિયારના ઊંચા ભાવથી શરૂઆત થઈ છે. કપાસની આવક પણ લગભગ પાંચસો મણથી વધારેનું આજે આવકો થઈ છે અને ધીરે ધીરે એ શરૂઆત થયા પછી આવકો કપાસમાં ઊંચા ભાવથી થવાની આશા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.